અને જયદેવ બાપાને અમુક ભજનો બહુ ગમતા બાપા. હંસા ગઈ મારા ગુરુજીના દેશમાં, જ્યાં જળ જ્યોતિ પ્રકાશ, અગમ ઘેરે જઈ રે ચડી. હંસા અલખ ને જતારે થયું આંધળી, હંસા અલખ ને એ જો તારે થઈ હું તો આંધળી, તૂટ્યા જન્મ એ મરણ ના પાસ, અગમ ઘેરે જઈ રે ચડી. હંસા પાંગળી થતા રે પર્વત ચડી. આ વાણી શંકર મહારાજ ઉનાવા વાળા, ગાંધીનગર પાસે ઉનાવા ગામ આવ્યું, ત્યાંની આ વાણી છે શંકર મહારાજની લખેલી અવળ વાણી કહેવાય કે હંસા પાંગળી ઠાતા પર્વત ચડી. બાપા, પાંગળી ઠાતા કઈ પર્વત થોડું ચડી શકાય? પણ આ તો સંતોની વાણીમાં ભેદ છુપાયેલો છે. જ્યારે તમારા આ બહારના બધા દોડા મટી જાય ને અને પછી ભીતરની દોડ ચાલુ થાય બાપા. હંસા પાંગળી એ થતા રે પર્વત ચડી રે, બહેરી થાતા સુણા બ્રહ્મના નાદ, અગમ ઘેરે જઈ રે ચડી.
હંસાથ વિના રે મેરું તોડિયા, હંસાથ એ વિના રે મેરું તોડિયા, જીભ વિના અરે ચાખ્યા સ્વાદ, અગમ ઘેરે જઈ રે ચડી. હંસા ગઈ મારા ગુરુજીના દેશમાં. હંસા હું ને એ મારું ના હવન કર્યા, હંસા હું ને મારું ના હવન કર્યા, હવે થઈ મારા અંતરને આશ, અગમ ઘેરે જઈ રે ચડી. હંસા શંકર મસ્ત સ્વરૂપમાં, હંસા શંકર મસ્ત સ્વરૂપમાં, પછી કહો ને મારે કોની હોય આશ, અગમ ઘેરે જઈ રે ચડી.